નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ ભુજ મુસ્લિમ એજ્યુકેશન ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે સિત્તેર મુ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન અમીર અલી લોટિયા દ્વારા કરવામાં આવ્યો હતો. આગળનો કાર્યક્રમ તિલાવતે કુરાનથી કરવામાં આવ્યો. પછી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં સ્કૂલના ટ્રસ્ટીઓ તથા શિક્ષકો હાજર રહ્યા હતા હાજર રહ્યા હતા. Jan mitr News ભુજ, સતત આપની સાથે.
આજે સર્વે ભારતીયોને, કચ્છના તમામ લોકોને, વિદ્યાર્થીઓને આજે આપણે સત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, તે માટે હું આપને મુબારકબાદી આપું છું. આ દેશ હર હંમેશા વિશ્વમાં ગુરુ દેશ બને એવી આશા અને અપેક્ષા સાથે આ કાર્યક્રમો શરૂ થયેલા છે. આપ જાણો છો તે રીતે ભારત દિવસ આ દિવસ, દિન દિન પ્રગતિ કરી રહ્યું છે અને તેમાં આપણે સૌ સહભાગી થયેલા છીએ. પ્રજાસત્તાક દિવસ સત્તોતેરમાં એનો અર્થ એવું કે આજે આપણે બંધારણ મળ્યું અને તેના કારણે આપણે જે તાકાત મળી છે એ બંધારણના કારણે તાકાત મળી છે. બોલવાની, ચાલવાની, રહેવાની, દરેક જગ્યાએ કાર્ય કરવાની આપણે બંધારણની અંદર છૂટ મળેલી છે અને કોઈ પણ નાત કે જાતના ભેદભાવ વગર તમામ ભારતીયો એક ભારતીય છે એ રીતે આપણે અનુભવી રહ્યા છીએ. આ દેશ પ્રગતિ કરે, હર હંમેશા પોતાના નાગરિકોનું સન્માન કરે, આપણે સન્માન કરીએ તેવી અપેક્ષા અભિલાષા સાથે વિરમું છું.
આજે રોજ
ત્યારબાદ કાર્યક્રમને આપણે આગળ લઈ
મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી મધ્યે સત્તોતેરમાં પર્વની, આઝાદીના પર્વની શાનદાર અને ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. સંસ્થાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને આજના દિવસે સંસ્થાના બાળકોએ, સ્કૂલના બાળકોએ પોતાની કલા દ્વારા સૌને મંત્રમુગ્ધ કર્યા અને દેશભક્તિને નારો બુલંદ થાય એ સાથે આજનો આ પર્વ ઉજવણી શરૂ કરવામાં આવી. ખાસ કરીને એટલું જ કહીશ, ज़मीं પર ઘર બનાયા હૈ, ज़मीं પર ઘર બનાયા હૈ, મગર જન્નત મેં રહેતે હૈ. હમારી ખુશનસીબી હૈ કે હમ ભારત મેં રહેતે હૈ. Thank you.
આજરોજ સત્તોતેરમું રિપબ્લિક ડે ખૂબ જ શાનદાર રીતે ઉજવવામાં આવ્યું હતું. સંસ્થાના વાઇસ ચેરમેન જનાબ અમીર અલીભાઈ લોઢિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર અમારી સંસ્થાના પ્રમુખ જનાબ અલી મોહમ્મદભાઈ એ મુખ્ય અતિથિ, મુખ્ય મહેમાન તરીકે તેમજ અમારા મંત્રી શ્રી જુમાભાઈ નોડે તેમજ અન્ય ટ્રસ્ટીશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ શાનદાર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સંસ્થા તરફથી સૌ વિદ્યાર્થીઓ તેમજ સૌ ભારતીય વાસીઓને આ દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવે છે.
આજનો દિવસ છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી સંસ્થાના તમામ હોદ્દેદારો, તમામ સ્ટાફગણ અને વિદ્યાર્થીઓએ જે કોઈ કાર્યક્રમો રજૂ કર્યા છે દેશભક્તિના અને દેશની બલિદાન બધા યાદ કર્યા છે, એ બદલ હું સૌ ભારતવાસીઓને પણ શુભેચ્છા પાઠવું છું.
આગળની કાર્યક્રમને દેશભક્તિની રજૂ કરશે મુસ્લિમ એજ્યુકેશન પ્રાથમિક શાળાના વિદ્યાર્થી.
જય હિન્દ, જય ભારત.